નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં વડોદરાના 27 લોકોએ જીવ ગુમાવ્યો. કોર્ટ મેરેજ કરી દીકરો લંડન પરત ફર્યો. પિતાને કહ્યું, હું પ્લેનમાં બેસી ગયો છું, ચિંતા કરશો નહીં. 12 જૂનના રોજ બપોરે 1:38 વાગે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર 171 ટેક ઓફ થઈ હતી. ત્યારબાદ 1:40 વાગે મેઘાણીનગરના ઘોડા કેમ્પ ખાતે આઈજીપી કમ્પાઉન્ડમાં પ્લેન ક્રેશ થયું હતું, જેમાં પૂર્વ સીએમ વિજય રૂપાણી સહિત કુલ 230 મુસાફરો હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. ત્યારે આ ઘટનામાં 12 ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને 241 લોકોના મોત થયા છે, જેમાં વડોદરાના 27 લોકો પણ મોત થયા છે. શહેરના વાડી મધુકુંજ સોસાયટીમાં રહેતા 25 વર્ષીય ભાવિક મહેશ્વરીએ અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. ભાવિક મહેશ્વરી 5 વર્ષ પહેલાં બીબીએનો અભ્યાસ કરવા માટે લંડન ગયો હતો. 2 વર્ષનો અભ્યાસ પૂર્ણ થયા બાદ છેલ્લા 3 વર્ષથી કોલ સેન્ટરમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતો હતો. જોકે 1 જૂનના રોજ 15 દિવસની રજા લઈને ફરવા વડોદરા આવ્યો હતો. જોકે ઘટનાના 2 દિવસ પહેલાં જ માતા પિતા અને પરિવારજનો દ્વારા ભાવિકના અમદાવાદમાં બાવળા ગામની યુવતી સાથે કોર્ટ મેરેજ કરાવ્યા હતા, જેનો પરિવારજનોમાં ખુશીનો પાર ન હતો. પરંતુ આ ખુશી માત્ર એક દિવસમાં કાળની કારમી થપાટે છીનવી લીધી હતી. કોર્ટ મેરેજ કરીને પરત લંડન થઈ રહેલા ભાવિકે પ્લેનમાં બેઠા બાદ 1 વાગ્યે પિતાને ફોન કરીને કહ્યું હતું કે હું બેસી ગયો છું, ચિંતા કરશો નહીં, પહોંચીને ફોન કરીશ, તબિયત સાચવજો. કલાદર્શન નાલંદા પાણીની ટાંકી પાસે ભવાની પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ધરાવતા મુકેશભાઈ મહેશ્વરીએ રડતા રડતા જણાવ્યું કે ભાવિક 6-8 માસે રજા મળે ત્યારે પરિવારજનોને મળવા આવતો હતો. આ વખતે પણ 1 જૂનના રોજ 15 દિવસની રજા લઈ ફરવા આવ્યો હતો. આ દરમિયાન સમાજની યુવતી મળી જતા તેની સાથે લગ્ન નક્કી કરીને 11 જૂનના રોજ કોર્ટ રજીસ્ટર કર્યા હતા અને આગામી દિવાળી બાદ તેના ધામધૂમથી લગ્ન કરવાનું પણ નક્કી કર્યું હતું. ભાવિકે પ્લેનમાં બેઠા બાદ 1 વાગે મને ફોન કરીને જણાવ્યું હતું કે પપ્પા, હું પ્લેનમાં બેસી ગયો છું, ચિંતા કરશો નહીં, પહોંચીને ફોન કરીશ, તબિયત સાચવજો. દીકરાના આ અંતિમ ફોનના શબ્દો આજે પણ મારા કાનમાં સંભળાયા કરે છે. ભાવિક મારો મુખ્ય આધાર હતો. આજે ભગવાને એ આધાર પણ છીનવી લીધો. ભાવિકના દાદા અર્જુનભાઈ મહેશ્વરીએ ભાવિકની વાત કરતાં જ પોક મૂકીને રડી પડ્યા હતા. તેઓ માત્ર આટલું જ બોલ્યા કે ભાવિકના દિવાળી પછી અમે લગ્ન કરવાના હતા. મારા ભાવિકના લગ્ન જોવાની ઈચ્છા અધૂરી રહી ગઈ. પ્લેન ક્રેશમાં દીકરો ગુમાવનાર માતા કવિતાબેન મહેશ્વરીના હૈયાફાટ રુદને કઠણ કાળજાના લોકોને પણ હચમચાવી નાખ્યા છે. મળવા આવતા પરિવારજનો પણ કવિતાબેનના રુદનને જોઈને પોતાના આંસુ રોકી શકતા નથી. શુક્રવારે વહેલી સવારે લેતા દીકરાને એક ક્ષણને યાદ કરીને માતા રડી રહી છે.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રજભૂમિ ફ્લેટમાં રહેતા નરેન્દ્રભાઈ પંચાલ અને તેમના પત્ની ઉષાબેન પંચાલ એક મહિના પહેલાં જ ગાંધીનગર શિફ્ટ થયા હતા અને લંડનમાં નોકરી કરતા તેમના પુત્રને મળવા માટે તેઓ પહેલીવાર લંડન રવાના થયા હતા. દિવ્ય ભાસ્કરની ટીમ તેમના વડોદરા સ્થિત ઘરે પહોંચી હતી, પરંતુ ઘરે તાળું મારેલું હતું. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા ગોકુલ આશીષ ડુપ્લિકેસમાં રહેતા ભારતીબેન જસભાઈ પટેલ લંડનમાં રહેતા તેમના પુત્રને મળવા અમદાવાદથી ફ્લાઇટમાં નીકળ્યા હતા, જેમાં તેમનું અવસાન થયું છે. ભારતીબેનના પતિ જસભાઈ પટેલનું 1.5 વર્ષ પહેલાં હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. ભારતીબેન હાલ પોતાના પુત્ર, પુત્રવધુ અને તેમના સંતાન સાથે રહેતા હતા. તેઓ મૂળ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પારેખા ગામના રહેવાસી હતા. ભારતીબેનના અચાનક અવસાનથી તેમનો પરિવાર શોકમગ્ન બન્યો છે. શહેરના ન્યૂ સમા વિસ્તારમાં આવેલી રૂક્ષ્મણીનગર સોસાયટીમાં રહેતા પટેલ અબ્દી ગણેશભાઈ છેલ્લા કેટલાય વર્ષોથી તેઓની બહેન અને પતિ સાથે લંડનમાં રહેતા હતા. તેઓ છેલ્લા કેટલાક દિવસથી વેકેશન હોવાથી માતા પિતાને મળવા માટે વડોદરા આવ્યા હતા. તેઓની બહેન ગાંધીનગર રહે છે અને તેઓ માતા પિતાને મળવા વડોદરા આવ્યા હતા અને ગતરોજ લંડન જવા માટે બંને બહેનો નીકળી હતી અને આ દુર્ઘટનાનો ભોગ બની હતી. આ અંગે સ્થાનિક અને પાડોશી સંઘાણી કંચનબેને જણાવ્યું હતું કે અહીંયા ઘનશ્યામભાઈ પટેલ અને તેઓની પત્ની કાંતાબેન પટેલ બંને અહીંયા રહે છે અને તેઓ કંપનીમાં કામ કરતા હતા ને હાલમાં રિટાયરમેન્ટ હોવાને લીધે તેઓ અહીંયા રહે છે. તેઓને એક દીકરો અને બે દીકરીઓ છે, જે તમામ લંડન રહે છે. બંને દીકરીઓ હાલમાં વેકેશન હોવાથી માતા પિતાને મળવા માટે ભારત આવી હતી. તેઓ અહીંયા 4-5 દિવસ રોકાયા હતા અને ત્યારબાદ પોતાના વતન અમદાવાદ ગયા હતા અને ગઈકાલે તેઓ લંડન જતા હતા અને આ ઘટના બની હતી. અહીંયા અમે છેલ્લા 15 વર્ષથી રહીએ છીએ અને તેમને ઓળખીએ છીએ. છેલ્લા કેટલાક વર્ષોથી તેઓ અહીંયા રહે છે અને લંડનમાં સ્થાયી થયા છે. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ ડિલેક્સ સોસાયટીમાં રહેતા વિનોદચંદ્ર ગોવિંદભાઈ પટેલ અને તેઓની પત્ની ઉષાબેન વિનોદચંદ્ર પટેલ તેઓ પોતાના દીકરાને લંડન મળવા જતા હતા. ગતરોજ આ દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. તેઓનો દીકરો લંડનથી પરત ફર્યો છે અને ડીએનએ ટેસ્ટ બાદ તેઓને માતા પિતાના મૃતદેહ સોંપવામાં આવશે. અમદાવાદ પ્લેન ક્રેશમાં વડોદરાના કેતન શાહનું પણ મૃત્યુ થયું છે. કેતન શાહ લંડનમાં જ સ્થાયી થયેલા હતા. તેમના પિતા વધુ બીમાર હોવાથી તેમને મળવા માટે આવ્યા હતા. પરત જતા પ્લેન ક્રેશમાં કેતન શાહ મૃત્યુ પામ્યા છે. કેતન શાહના પત્ની અને બાળકો લંડનમાં છે. હવે તેમને કેવી રીતે બોલાવવા તેની પરિવારને ચિંતા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.